ભારતનો વિદેશી મુદ્રા ભંડાર છ પોઈન્ટ બાણું અબજ ડોલર જેટલો ઘટ્યો છે. ત્રણ મહિનામાં વિદેશી મુદ્રાનો સૌથી મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમાએ આ બાબતે નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે વિદેશી મુદ્રા ભંડારમાં ટૂંકા ગાળાનો આ ઘટાડો તે સ્વાભાવિક છે. નિકાસકારોને તકલીફ પડે ત્યારે આરબીઆઈ ટૂંકા ગાળાના પગલાં લેતા હોય છે. વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો વાર્ષિક રીતે જોવો જોઈએ. વિદેશી મુદ્રા ભંડારમાં ફેરફાર સાપ્તાહિક કે માસિક ન હોવો જોઈએ. વાર્ષિક રીતે જોઈએ તો વિદેશી મુદ્રા ભંડાર કમ્ફર્ટ લેવલ પર છે.
નાણાકીય વર્ષની જ્યારે શરૂઆત થઈ ત્યારે ભારતનો જે વિદેશી મુદ્રા ભંડાર છે તે ભારત દેશ આઝાદ થયા પછીના લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર હતો અને હાલમાં વિદેશી મુદ્રા ભંડારમાં ટૂંકા ગાળે થોડો ઘટાડો થયો છે, તે એક નેચરલ પ્રક્રિયા ગણી શકાય, એક સ્વાભાવિક પ્રક્રિયા ગણી શકાય.
તો ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફની ભારત પર અસર જોવા મળી રહી છે, જે અંગે માર્કેટ એક્સપર્ટની પ્રતિક્રિયા પણ સામે આવી છે. આ ટેરિફથી ભારતના અર્થતંત્ર પર મોટી અસર નહીં થાય તેવું જયદેવસિંહ ચુડાસમાનું માનવું છે. તેમનું કહેવું છે કે ટ્રમ્પના ટેરિફની ભારત કરતા અમેરિકાને વધુ અસર થઈ રહી છે. અમેરિકાને ભારતીય વસ્તુઓની જરૂરિયાત વધારે છે. ભારતીય અર્થતંત્રમાં ઘણી સ્થિરતા જોવા મળી રહી છે. ભારત એવો દેશ છે જે ખુદ ઉત્પાદક અને વપરાશકર્તા પણ છે. ટૂંકા ગાળાનું ડેમેજ થાય છે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી તેવું તેમણે કહ્યું.
ખાસ કરીને અમેરિકન પ્રેસિડેન્ટ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન જે કાર્યભાર સંભાળ્યો અને ત્યાર પછી વૈશ્વિક લેવલે ટેરિફને લઈ જે અનિશ્ચિતતાનો માહોલ ઊભો થયો, તો તેમાં દુનિયાભરના જે અર્થતંત્રો છે તેમાં ભારત એ લેસ ઇફેક્ટિવ અર્થતંત્ર છે. અને આંકડાકીય દ્રષ્ટિકોણથી પણ જોવા જઈએ તો એપ્રિલ મહિનામાં જે ટેરિફનું પ્લાનિંગ થયું ત્યાર પછી ભારતીય અર્થતંત્રને કોઈ બહુ મોટું ડેમેજ થયું હોય તેવું આંકડાકીય દ્રષ્ટિકોણથી કંઈ એટલું બધું દેખાતું નથી. આપણે અમેરિકામાં જે નિકાસ કરીએ છીએ તેમાંથી પચાસ ટકા વસ્તુઓ તો બાકાત થઈ જાય છે અને અન્ય પચાસ ટકા વસ્તુઓમાં થાય છે તેમાં ટૂંકા ગાળે ડેમેજ થોડુંક થતું જોવા ચોક્કસ મળે છે, પણ તેનાથી પણ ચિંતિત થવાની જરૂર નથી. આવનારા બે ત્રણ મહિના દરમિયાન ઘણી બધી સ્પષ્ટતાઓ આવશે. ખાસ કરીને ટેરિફને લઈ અને જેટલી જરૂરિયાત ભારતને અમેરિકાની છે તેના કરતાં પણ વધારે જરૂરિયાત અમેરિકાને ભારતીય વસ્તુઓની છે. તો જેમ જેમ ડોનાલ્ડ ટ્રમ્પને આ સમજણ આગળ વધશે તેમ તેમ તેમાં હળવાશ ચોક્કસપણે જોવા મળશે. અને હાલમાં જે રીતની વૈશ્વિક લેવલે એક્ટિવિટીઝ થઈ રહી છે અને ભારત અને અમેરિકા વચ્ચે પણ જે સચિવ કક્ષાની વાતચીત ચાલી રહી છે તે જોતાં એવું લાગી રહ્યું છે કે આગામી ત્રણથી ચાર સપ્તાહ દરમિયાન ટ્રેડ ડીલને લઈને પણ કોઈ પોઝિટિવ સમાચાર ચોક્કસપણે જોવા મળી શકે છે.
તો અમેરિકી પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફની ભારત પર પણ અસર જોવા મળી રહી છે. ત્યારે ટેરિફની અસર મુદ્દે આર્થિક નિષ્ણાંતોનું માનવું છે કે ભારત કરતા અમેરિકાને જ મોટું નુકસાન થયું. આકાશ જિંદલનું કહેવું છે કે આગળ ચાલીને અમેરિકા ફરીથી ભારત સામે ઝૂકશે. ટેરિફના કારણે અમેરિકાના નાગરિકોને પરેશાની થઈ રહી છે. ટ્રમ્પ જે નિર્ણયો લઈ રહ્યા છે તે અમેરિકા માટે જ નુકસાનકારક છે તેવું આકાશ જિંદલનું માનવું છે.
हम इस चीज को लेकर आशावान भी हैं कि आगे चल के हिंदुस्तान और यूएस की ट्रेड डील होगी और टैरिफ्स काफी हद तक रिड्यूस होंगे, क्योंकि यूएस को भी अगर दुनिया की सबसे बड़ी इकोनॉमी का स्टेटस मेंटेन करना है तो उसे भी ट्रेड करना है, व्यापार करना है। यूएस को नहीं भूलना चाहिए, इसी व्यापार ने उसे दुनिया की सबसे बड़ी इकोनॉमी बनाया है। आज यूएस अगर प्रोटेक्शनिज्म अपनाएगा तो यूएस की अपनी इकोनॉमी का क्या होगा? तो I think आगे चल के संभावना है कि यूएस और इंडिया की ट्रेड डील हो और उससे टैरिफ कम हो, ताकि यूएस को हमारा एक्सपोर्ट बढ़े।
તો આ તરફ ટ્રમ્પના ટેરિફની ભારત પર અસર મુદ્દે આર્થિક નિષ્ણાંતની પ્રતિક્રિયા પણ સામે આવી છે. અમેરિકી ટેરિફની અસર ભારતના એક્સપોર્ટ્સ પર થઈ રહી છે. અશ્વિની રાણા માની રહ્યા છે કે એક્સપોર્ટ આઠ પોઈન્ટ આઠ અબજ ડોલરથી ઘટીને પાંચ પોઈન્ટ પાંચ અબજ ડોલર થઈ ગયું છે. સ્માર્ટફોન, મેડિસિન્સ, ટેક્સટાઇલ જેવા ક્ષેત્રોને વધુ અસર થઈ રહી છે. આપણી સરકાર અન્ય દેશોમાં એક્સપોર્ટ્સના પ્રયાસ કરી રહી છે. આશા છે કે જલ્દી જ અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલ થશે. ટ્રમ્પ પણ ટ્રેડ ડીલને લઈ અગાઉ નિવેદનો આપી ચૂક્યા છે.
जो सेक्टर ज़्यादा प्रभावित हुए, स्मार्टफोन है, मेडिसिन है, फार्मा है, metal, auto, gems, textile, solar energy, यानी हर सेक्टर को अलग अलग तरह से प्रभाव पड़ा है। हालांकि सरकार इस सारे एक्सपोर्ट को दूसरे देशों में डाइवर्ट करने के लिए कोशिश कर रही है, लेकिन जब तक ये मसला हल नहीं होता यूएस के साथ, और उम्मीद है कि बहुत जल्दी यूएस के साथ जो ट्रेड एग्रीमेंट हो जाएगा, क्योंकि ट्रंप भी बार बार अपना जो रिएक्शन है वो दिखा चुके हैं कि वो भारत को इग्नोर नहीं कर सकते, प्रधानमंत्री की इज्जत करते हैं। तो ऐसा लगता है कि भाई बहुत जल्द ये आ, मसला ठीक हो जाएगा और बहुत जल्द जो ये कमी आई है, ये कमी की भरपाई आने वाले समय में एक्सपोर्ट की हम कर सकेंगे।